નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કડી તાલુકાના થોળ રોડ ઉપર આવેલા બોરીસણા ગામે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે વિવિધ રોગોનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ કેમ્પ બાદ દર્દીઓને અગિયાર નવેમ્બરે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં લાવી ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી કરી નાખી હતી, જેમાંથી સાત જેટલા લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી હતી. જોકે એન્જિયોપ્લાસ્ટી બાદ બે દર્દીઓની તબિયત લથડતા દુઃખદ અવસાન થયું હતું. હોસ્પિટલે દર્દીના પરિવારજનોને જાણ કરી કે તમારા સ્વજનની હાલત ગંભીર છે, તમે અમદાવાદ આવી જાઓ. પરંતુ મંગળવારની સવાર અમંગળ બનીને આવી હોય એમ આ બંને દર્દીઓના મોત થઈ ગયા હતા, જ્યારે પાંચ લોકોને જે તે સમયે આઈસીયુમાં દાખલ કરવા પડ્યા હતા. આ બાબતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આજ ગુરુવારના રોજ બપોરે બાર કલાકે ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ અંગે પત્રકાર વાર્તા કરી હતી, જેમાં પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ હોસ્પિટલના માલિક જે કાર્તિક પટેલ છે અને જાણીતા બિલ્ડર છે તેમના પર આરોપ લગાવતા કહ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલના માલિક અને બિલ્ડર કાર્તિક પટેલનું નામ કલોલમાં જમીન કૌભાંડમાં પણ સામે આવ્યું હતું, જેમણે રાચરડા ગામની ગુરુકુળ બનાવવાની જગ્યાએ સ્કૂલ બનાવી કૌભાંડ કર્યું છે. ઓગણીસો બાણુંમાં ત્રાણું હજાર પાંચસો બ્યાસી વાર જગ્યા વિનય કમલેશ ચેરિટેબલ ટ્રસ્ટને ગુરુકુળ બનાવવા આપવામાં આવી હતી, પરંતુ કાર્તિક પટેલે ત્યાં પોતાના ખાનગી સોપાનો ઊભા કરી સરકારના દરેક નિયમોનું શરત ભંગ કરેલ છે. પરંતુ આ ચમરબંધીઓએ કલેક્ટરના હુકમ સામે મનાઈ હુકમ લઈ આવ્યા. કાર્તિક પટેલ આ ટ્રસ્ટમાં પ્રવેશીને સ્કૂલ બનાવી નાખી. ત્રણસો પચાસ કરોડની જમીન પર કાર્તિક પટેલે જમીનનો હવાલો મેળવી લીધો છે. જ્યાં ગુરુકુળ બનવાની હતી ત્યાં હવે ખાનગી ક્લાસીસ અને હોસ્ટેલ ચાલુ છે. પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ વધુમાં કહ્યું કે કોંગ્રેસની માંગ છે કે આ જમીન પરત લેવામાં આવે અને શરત ભંગ બદલ લેન્ડ ગ્રેબિંગનો કેસ નોંધવામાં આવે. વિગતે સાંભળીએ પાર્થિવરાજસિંહ કઠવાડિયાને.
યસ.
પત્રકાર મિત્રોનું આજની આ પ્રેસ વાર્તામાં સ્વાગત છે. છેલ્લા કેટલાય દિવસોથી સમાચારના માધ્યમોથી ખ્યાતિ નામનું એક કૌભાંડ દરેકના કાને, ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ નાગરિકોના જીવ જાય અને બીજી બાજુ આજ ખ્યાતિ ગ્રુપના મુખિયા કાર્તિક પટેલ, જેમણે સરકારી જમીન જે ગુરુકુલ બાંધવા માટે આપી હતી, ગરીબ વિદ્યાર્થીઓ માટે આપી હતી, સામાન્ય વિદ્યાર્થીઓ માટે આપી હતી, તેવી સાડી ત્રણસો કરોડથી પણ વધુની કિંમતની એ રાચરડાની જમીન ઉપર પોતાના ખાનગી સોપાનો ઊભા કરી, શિક્ષણની હાટડીઓ ઊભી કરી, ખાનગી ટ્યુશન ક્લાસીસને ભાડે આપી અને સરકારે જે નિયમોથી એ જમીન ફાળવી હતી તે દરેક નિયમોની શરતભંગ તેમના દ્વારા કરવામાં આવી છે. સામાન્ય વ્યક્તિ કદાચ કોઈ જગ્યા ઉપર ઝૂંપડું પણ બનાવી દે તો સરકાર તરત લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા લાગુ કરી દે છે. પણ આ ચમરબંધીઓ ઉપર દાદાનું બુલડોઝર ક્યારે ફરશે? હર્ષભાઈ સંઘવી જો કહેતા હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આવા ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે? આવા મોટા સવાલ ઊભા થાય. મોજે રાચરડાની ખાતા નંબર નવસો દસ પૈકી છ સર્વે નંબર જેની જગ્યા આશરે ત્રાણું હજાર પાંચસો બ્યાસી વાર ત્રાણું હજાર પાંચસો બ્યાસી વાર તેત્રીસ વીઘા કરતા વધુ જગ્યા જે ઓગણીસો બાણુંમાં વિનય કમલેશ ગુરુકુલ નામના ટ્રસ્ટને સરકારે ગુરુકુલ બાંધવા માટે આપી હતી. બે હજાર ચૌદમાં પણ ગાંધીનગરના જિલ્લા કલેક્ટર દ્વારા જ્યારે આ સંસ્થાએ એક બીજી કેલોવર્ક્સ નામની સંસ્થા જોડે ભાડા કરાર, રજિસ્ટર્ડ ભાડા કરાર કરી દીધા હતા, ત્યારે ત્યારના તત્કાલીન કલેક્ટરે ઓર્ડર રજૂ કર્યા હતા કે જે નિયમો અનુસાર આ જમીન ફાળવવામાં આવે છે તે નિયમોનું શરતોનું ભંગ થઈ રહ્યું છે. ત્યાર જેના એક પણ જગ્યાની માલિકીમાં કાર્તિક પટેલનું નામ નથી બોલતું, પણ એનું ચેરમેન પદ એ ક્યાંક ને ક્યાંક એમાં કાર્તિક પટેલનું નામ બોલે. એટલે ક્યાંક ને ક્યાંક વિનય કમલેશ ગુરુકુલને પણ કંઈક ને કંઈક વેપાર આ કાર્તિક પટેલ જોડે થયેલો હશે, તેની પણ તપાસ થાય. એ પણ પાછું આ શરતોનું ઉલ્લંઘન છે. એટલે જેટલી શરતો સરકાર દ્વારા નક્કી કરવામાં આવી હતી એ શરતોનું ઉલ્લંઘન કરે તો સ્પષ્ટપણે લખેલું છે શરત આઠમાં કે તાત્કાલિક ધોરણે આ જગ્યા જેવી પણ પરિસ્થિતિમાં હોય, બિલ્ડિંગ બનેલા હોય કે ના બનેલા હોય, તેને તાત્કાલિક સરકારી તેમાં સરકારી પડતર દાખલ કરવું.
હતો, પોતાની શું મિલી ભગત હતી એ તો જ્યારે સરકાર કોઈ નિષ્પક્ષ સિટિંગ જજ દ્વારા જો આ પ્રકારના અધિકારીઓની તપાસ કરાવશે તો જ ખબર પડશે. સાથે સાથે આજે ત્યાં ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ નામની સંસ્થા ચાલે છે. હજારો રૂપિયાની ફી ઉઘરાવવામાં આવે છે દરેક વિદ્યાર્થીઓ જોડેથી, કરોડો રૂપિયા જે સરકારી પડતર, સરકારી ગૌચરની જગ્યા સરકારે ગુરુકુલ બનાવવા માટે આપી હતી, આજે ત્યાં ખાનગી સ્કૂલ ચાલે છે અને આ જ ખ્યાતિ ગ્રુપના કાર્તિક પટેલ તેના ચેરમેન બનીને બેઠા છે. આ સંસ્થામાં એ ક્યારે સભ્ય બન્યા, આ સંસ્થા તેને સીબીએસઈ બોર્ડે મંજૂરી આપી એનો પણ આ લેટર અમારી પાસે છે. આ કમલેશ વિનય કમલેશ ગુરુકુળમાં પોતે કાર્તિક પટેલ કઈ રીતે ચેરમેન બની ગયા એ પણ ચેરિટી કમિશને તપાસ કરવાની જરૂર છે. આવી સંસ્થાઓ સસ્તા ભાવે ટોકન રૂપે સરકારથી જમીનો લે અને પછી ત્યાં પોતાના ખાનગી સોપાનો, પોતાના કોમર્શિયલાઇઝ સોપાનો, પબ્લિક યુટિલિટીના સોપાનોને બદલી અને ખાનગીકરણથી, વેપારીકરણથી આ ગુજરાતના, આપણા અમદાવાદના નાગરિકોને લૂંટવાનું કામ કરે, ગાંધીનગરના નાગરિકોને લૂંટવાનું કામ કરી અને પોતાના ખિસ્સા ભરે. તાત્કાલિક સરકાર જોડે માંગણી કરીએ છીએ કે આ સાડી ત્રણસો થી પણ સાડી ત્રણસો કરોડથી પણ વધારે કિંમતની આ જમીન જે છે તેમાં તાત્કાલિક સરકારી પડતર દાખલ થાય અને જે મળતિયાઓએ શરત ભંગ કરી છે તેમના ઉપર પણ જો જોગવાઈ હોય તો લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા પણ લાગુ કરવા જોઈએ અને જે કરોડો રૂપિયાનું નુકસાન આ ગુજરાત સરકારને પહોંચી રહ્યું છે અને એની સાથે સાથે કરોડો રૂપિયાનું નુકસાન એ આપણા નાગરિકોને, કારણ કે મોંઘી મોંઘી ફી ઉઘરાઈને કરવામાં આવ્યું છે. એક બાજુ સસ્તા દરે જમીન લેવાની, બીજી બાજુ મોંઘી ફીમાં લોકોને લૂંટવાના, આ પ્રકારના જે કાળા ધંધા કાર્તિક પટેલ, ખ્યાતિ ગ્રુપવાળા અને એમની સંસ્થા વિનય કમલેશ દ્વારા કરવામાં આવી રહ્યા છે તેની તપાસની માંગણી કરી રહ્યા છે. બધા જ ઓર્ડરોના કોપી અમારી પાસે છે, નિયમ ભંગ કર્યો છે તેનો ડિસ્ટ્રિક્ટ કલેક્ટરનો ઓર્ડર પણ અમારી પાસે છે. આવી તો શું ઘટના ઘટી? સરકારમાં કોની રહેમરાહ હતી? સરકારમાં કોને પ્રેમ હતો કે આ કાર્તિક પટેલને સાડા ત્રણસો કરોડની જમીનમાં નિયમ ભંગ કરવા છતાં પણ એ જમીન એમને આપી રાખવામાં આવી અને ખાનગી શાળા અને કોલેજોના નામે એમને લૂંટ કરવાની મંજૂરી આપવામાં આવી. એ સરકારના કયા લોકો હતા, એ સરકારના કયા અધિકારીઓ હતા, એ કયા નેતાઓ હતા કે જે આ કાર્તિક પટેલને આવા જમીન કૌભાંડોમાં મદદ કરી રહ્યા છે અને આવા જ કૌભાંડોમાં ક્યાંક હોસ્પિટલોમાં પણ મદદ કરશે, તેનું પણ આપના દ્વારા ધ્યાન દોરવા માંગુ છું. આવનારા સમયમાં આ મુદ્દે ચેરિટી કમિશન હોય કે રાજ્ય સરકારનું મહેસૂલ વિભાગ હોય, આ વિષયમાં અમે ત્યાં પણ રજૂઆત કરવાના છે. મુખ્યમંત્રીને પાસે જવું પડે તો ત્યાં પણ જશું અને પ્રધાનમંત્રી પાસે જવું પડે તો ત્યાં પણ જશું. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ જ્યારે ખ્યાતિનો મુદ્દો સંસદમાં ઉપાડવાના છે ત્યારે અમે એમને પણ વિનંતી કરીશું કે આ પ્રકારના જમીન કૌભાંડ આ પ્રકારની સંસ્થા અને કાર્તિક પટેલ જેવા લોકો દ્વારા આચરવામાં આવે છે તેની સામે કડકમાં કડક પગલાં લેવાય અને એક ઉદાહરણરૂપ કિસ્સો બને તેવા પગલાં લેવાય તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.